નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયના કુહુ, જેમાં પાઠ નંબર 3 શંખલાની બહેન છીપલી, જેમના પાઠ નંબર 2 એટલે કે ભાગ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોશું. ભાગ નંબર 1નો વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોની અંદર આપણે પાઠ નંબર 2નો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો અભ્યાસ કરીશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. જાનકી કારીગર છે તેની વાત મોટેથી વાંચો. અહીં જાનકી નામની જે છોકરી છે જે કારીગર છે અને તેની વાત મોટેથી વાંચો જોઈએ. મારું નામ જાનકી છે, હું ચોથા ધોરણમાં ભણું છું. એક દિવસ મેં દિવાસળી અને પતંગના દોરા વડે કંઈક નવું બનાવવા વિચાર્યું. સૌપ્રથમ મેં 5 દિવાસળી લીધી. એક દિવાસળીને ઊભી રાખી તેનું મોં બંને તે રીતે કાળો ભાગ છોડી દોરો લપેટવાની શરૂઆત કરી. બીજી 2 દિવાસળીનો કાળો ભાગ કાઢી દરેકના 2 ટુકડા જોડાઈ રહે તે રીતે ગળાથી બંને બાજુ ત્રિકોણ બને તેમ જોડી ફરીથી દોરો અને લપેટવાનું શરૂ કર્યું, જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો આ રીતના. ત્યાર પછી છે ખભો અને હાથ બંને તે રીતે બંને તરફ ઉપર નીચે વીંટતા હોય તેમ લચ્છીની જેમ દોરો લપેટ્યો. ત્યારબાદ બંને હાથ બહારની તરફ રહે તેમ અંદર દોરો વીંટ્યો. ઊભી સળીનો થોડો ભાગ બાકી રહે ત્યાં બીજી 2 સળીનું મોં કાઢી ગોઠવી પગ બનાવ્યા. તેની ફરતે દોરો વીંટાળવાનું ચાલુ રાખ્યું. કમર બને તેમ ગોળ દોરો વીંટાળ્યા બાદ બંને પગની ફરતે ફરીથી લચ્છી વીંટતા હોય તેમ દોરો લપેટ્યો. દોરાના છેડાને વળ ચડાવી પગ બનાવેલ સળીને પગનો પંજો બને તેમ વાળી દીધી. જાનકીએ શું બનાવ્યું તે ઓળખો. આવું રમકડું બનાવવા પહેલાં શું કરશો તે વિચારો અને કહો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. એ તમને 2 કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને તમારા શિક્ષકના ઉચ્ચાર ધ્યાનથી સાંભળો અને મારું નામ જાનકી ફકરાનું શ્રુતલેખન કરો. 1 મિનિટ માટે આંખ બંધ કરીને બેસો અને સૂચના મુજબ કરો. અ દિવ્યેશની શાળામાં રક્ષાબંધનની ઉજવણી કઈ રીતે થઈ તમારા શબ્દોમાં લખો. તો કે દિવ્યેશે મોતી, ચણોઠી, કારેલાના બી, લાકડાની પટ્ટીઓ અને તારામંડળના નકામા તારા જેવી પરચુરણ સામગ્રીમાંથી રેશમી દોરા ગૂંથીને રૂને મેઘધનુષના રંગનું કરીને જાત જાતની અને ભાત ભાતની રાખડીઓ બનાવી હતી.
રક્ષાબંધનના દિવસે દિવ્યેશ આ રાખડીઓનું બોક્સ લઈને શાળાએ આવ્યો અને શાળામાં આવેલા વડ ફરતેના ઓટલે બોક્સ રાખીને બધા જોઈ શકે તે રીતે રાખડીઓ ગોઠવી. તેના મિત્રો તેની રાખડીઓ જોવા, ખરીદવા ટોળે વળી ગયા. રિયા, નેહા, શરીફા, ભવ્યા વગેરેને મનગમતી રાખડીઓ મળી ગઈ. સૌ બહેનોએ પોતાના ભાઈઓને હાથે વિધિવત રાખડીઓ બાંધી અને દિવ્યેશને રિયાએ રાખડી બાંધી. દિવ્યેશને આ દુનિયા છોડી ગયેલી 2 વર્ષની નાની બહેન યાદ આવતા તેની આંખમાં પાણી આવી ગયા હતા. બ. દિવ્યેશની બહેન વિશે તમે શું જાણો છો? લખો. તો કે દિવ્યેશને ઢીંગલી જેવી 2 વર્ષની નાની બહેન હતી. દિવ્યેશ એને ખૂબ લાડ લડાવતો હતો. તે થોડા સમય પહેલાં જ બીમારીમાં સપડાઈને આ દુનિયા છોડી ગઈ હતી. રક્ષાબંધનના દિવસે દિવ્યેશને પોતાની બહેન યાદ આવતા તેની આંખોમાં પાણી આવી ગયા હતા. ક. દિવ્યેશ તમારો મિત્ર છે. તમે તેનો પ્રિય પરિચય મહેમાનને આપો. તો કે દિવ્યેશ મારો મિત્ર છે. તે 9 વર્ષનો છે. તેના મા બાપ ખૂબ ગરીબ છે. તે ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરે છે. ફુરસદના સમયમાં તે તેના પિતાને ચાની લારીએ મદદ કરે છે. તે સંયમી છે. તે ભણવામાં હોશિયાર છે. તે હોશથી પોતાની કલા કારીગરી વડે અજબ ચીજોનું સર્જન કરે છે. રક્ષાબંધનના દિવસે તે સૌને ગમતી રાખડીઓ બનાવી લાવ્યો હતો. ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. પાઠના બે ભાગ અહીં આપ્યા છે. તેમાંથી એક ભાગ પસંદ કરી તેના પરથી નાટક ભજવો. નંબર 1. રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. બાળકો આજે વર્ગના બદલે મેદાનમાં ઘૂમતા હતા તો ખાલી જગ્યા રાખડીઓ ખરીદી સૌ ખુશખુશાલ થઈ ગયા. નંબર 2. રક્ષાબંધનની ઉજવણી શરૂ થઈ અને દિવ્યેશ નામ ભીંજાયેલું હતું. દરેક શબ્દ બૂમ પાડીને વાત કરતા હોય તેમ, ખાનગી વાત કહેતા હોય એ રીતે એમ ત્રણ વાર બોલો અને એક વખત લખો. હરખઘેલી, ગીલી દંડા, પર્યાવરણ, ધીંગામસ્તી, પ્લાસ્ટિક, ઓક્ટોપસ, આઈસ્ક્રીમ, શક્તિશાળી. અ. તમને તાળી પાડવી ગમે છે ને? અહીં જેટલી તાળી જેટલા અક્ષર, જેમ કે નંબર 1, એક તાળી હોય તો હું, તે, મેં, જે, હું, છે, છું, શું, તું. નંબર 2, બે તાળી માટે મારું, મારી, તમે, સારું, ફર્યા. ત્રણ તાળી હોય તો સવાર, બપોર, જયંત જમાડે કૂદીને. આ રીતના તમારા શિક્ષક તાળી પાડે તે પ્રમાણે શબ્દ બોલો. બ. તમને તાળીના આધારે શબ્દો બનાવતા આવડી ગયું છે. ચાલો આ જ રીતે વાક્ય બનાવીએ. મહાવરો કરાવવા તમારા શિક્ષક તાળી પાડે તે મુજબ શબ્દો બનાવો. ક. કે જોડીમાં કામ કરો. એક જોડીદાર તાળી પાડે, બીજો વાંચે તે રીતે મારું નામ જાનકી છે ફકરો વાંચો.
ડ, તાળીઓની સંખ્યા વધારીને તમારા મિત્ર સાથે આ રમત રમો, તાળીવાળી. આ શબ્દો કયા કુટુંબના છે? જરૂર પડ્યે શબ્દકોશનો ઉપયોગ કરો કે વડીલોની મદદ લો. તેમને યોગ્ય ખાનામાં લખો. તેમાંથી તમને ગમતા શબ્દની અક્ષર સંખ્યા ગણીને લખો. તો જોઈએ, અહીં આપણને આપેલા છે શબ્દો. ફળમાં રામફળ, કીવી, અનાનસ, ત્યાર પછી સ્ટ્રોબેરી, તરબૂચ, સીતાફળ, કેરી. ચાલો, ત્યાર પછી છે શાકભાજીમાં તુરિયું, ફણસી, અળવી, ગલકું, વટાણા, કોળું, મેથી. વૃક્ષમાં અશોક, વાંસ, વડ, ખાખરો, બાવળ, કણજી, સાદડ. છોડમાં કેળ, જુઈ, કરેણ, રાતરાણી, ગુલાબ, તુલસી, દુર્વા, ડમરું અને પારિજાત. ઘાસમાં રજકો, કુશ. ત્યાર પછી જે કુટુંબનો ન હોય તેવો શબ્દ કયો તેના ફરતે વર્તુળ કરો. નંબર 1, દીપડો, વાઘ, સિંહ, ડુક્કર, જીરાફ. તો અક્ષર 3 2 2 3 3, ડુક્કર. નંબર 2, લીમડો, કેળ, પીપળો, આંબો અને વડ. અહીં અક્ષર છે આપેલા છે 3 2 3 2 2, તો અહીં કેળ. Number 3, TV, mobile, laptop, computer, ઇસ્ત્રી. અક્ષર 2 4 4 4 2, તો અહીં જવાબ આવશે ઇસ્ત્રી. નંબર 4, તુરિયું, કોબીજ, ફુલાવર, જામફળ, દૂધી. અક્ષર 3 3 4 4 2, જામફળ. નંબર 5, વહાણ, સ્ટીમર, હોડી, હેલિકોપ્ટર, સબમરીન. અક્ષર 3 3 2 5 5, હેલિકોપ્ટર. ત્યાર પછી આગળ જોઈએ, કુટુંબના સભ્ય હોય તેવા શબ્દો લખો. ઉદાહરણ તરીકે અહીં આપેલ છે ખેતર, તો હળ, ટ્રેક્ટર, બી, કૂવો, કરપ, વાવણિયું, પાવડો, કોદાળી, દાંતરડું, દોરડું, પાણી અને બળદ. નંબર 3, ગાય, વાછરડું, ઘાસ, કોઢ, ખાણ, દૂધ, કેન, પાણી, દોરડું, છાણ અને ગૌમૂત્ર. Number 4, doctor, thermometer, stethoscope, bed, ખુરશી, ટેબલ, દવાઓ, ઓપરેશન થિયેટર, ઇન્જેક્શન, નર્સ અને પાટો. નંબર 5, કુટુંબ, મમ્મી, પપ્પા, દાદા, દાદી, કાકા, કાકી, ભાઈ, બહેન, ભત્રીજો, ભત્રીજી અને પિતરાઈ. ચાલો ગાઈએ ગીતડું. પાટી મામે દરિયો દોર્યો. તમારાથી ઊભું રહેવાય તેટલી વાર પગની આંગળીઓ પર ઊભા રહો અને ચાલો આપણે સૌ સ શ ઓળખવાની શરૂઆત કરીએ. નંબર 1, સંધ્યા ટાણે મંદિરમાંથી શંખનો નાદ સંભળાયો. નંબર 2, સરિતાએ સાંજે શીરો બનાવ્યો. નંબર 3, દોડતા સાબરના શિંગડા જાળીમાં ભરાયા.
નંબર 4, શંકરલાલ સુડી વડે સોપારી કાપી. નંબર 5, સપનાને શમણું આવતા તે સફાળી જાગી ગઈ. નંબર 6, સૌરાષ્ટ્ર ઘણો રળિયામણો પ્રદેશ છે. નંબર 7, પુસ્તકાલયમાં વધુ સમય પસાર થઈ જતાં અંશુલ ઘરે પહોંચ્યો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની ન્યૂ સ્વ અધ્યયન પોથી 2024-25ના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને આપેલ જગ્યામાં શ કે સ લખવાનો છે. શિક્ષક શબ્દ બોલશે, ખાલી જગ્યામાં તમે આવા શબ્દો ઉમેરો. જોઈએ: જેઠ, સસલું, આશીષ, સગડી, સોય, સુંદર, શંકોરું, આકાશ, સાબુદાણા, અતિશય, રિશેષ, અદ્રશ્ય, શીતળ, શુક્રવાર, સરસ્વતી, સફળ, આંસુ અને સ્મશાન. જ્યાં સ અને સની ભૂલ થઈ ગઈ છે તે શોધો. ભૂલ સુધારીને શબ્દ ફરીથી લખો. જોઈએ: સગડી તો સગડી, પ્રકાશ તો પ્રકાશ. નંબર 3, શનિવાર તો શનિવાર, શાંતિ તો શાંતિ, સૃષ્ટિ તો સૃષ્ટિ, સરસ તો સરસ, આશીર્વાદ તો આશીર્વાદ, સૈનિક તો સૈનિક, ઓગસ્ટ ઓગસ્ટ. આપેલ શબ્દ જોડમાંથી કયો શબ્દ સાચો છે તે શોધો, લખો અને મોટેથી વાંચો. જોઈએ નંબર 1, પાસે પાસે તો પાસે. નંબર 2માં સ્ટેશન, નંબર 3માં ઓફિસ, નંબર 4માં પૈસા, નંબર 5માં સાવરણી, નંબર 6માં શાબાશ. અ અને બમાંથી એક એક શબ્દ પસંદ કરી વાક્ય બનાવો. અહીં ઉદાહરણમાં આપેલું છે તે રીતના. નંબર 1, સરળ દિશા. તો પૂર્વ દિશાની મદદથી અન્ય દિશાઓ જાણવી સરળ છે. નંબર 2, સુંદર શુભ. તો દરેક દિશાએથી અમને સુંદર અને શુભ વિચાર પ્રાપ્ત થાવો. નંબર 3, સારસ જેઠાણી. મારા જેઠાણીને સારસ બેલડી ખૂબ ગમે. નંબર 4, સંપ શાળા. શાળામાં બધા વિદ્યાર્થીઓએ એકબીજા સાથે સંપ રાખવો જોઈએ. નંબર 5, સાગર પ્રકાશ. સંધ્યાનો પ્રકાશ સાગરની શોભા વધારે છે.
ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. આપેલ વાક્ય વાંચો. ખાલી જગ્યામાં સ કે શ લખો. દરેક વાક્ય મોટેથી અને ઝડપથી ત્રણ વાર વાંચો. શ અને સનો ઉચ્ચાર ચોકસાઈથી કરો. ચાલો જોઈએ. સાંકડી શેરીમાં ગાડી અટવાઈ જાય તેમાં શી નવાઈ? બીજું વાક્ય, સ્વાદિષ્ટ શાક ખાતા મોંમાં રસના ફુવારા ઉઠ્યા. ત્રીજું વાક્ય, અમારે ગામડે દિવસમાં એકવાર શાકભાજીવાળો આવે. ચોથું વાક્ય, રાજાએ રસોઈયાઓને આદેશ આપ્યો. પાંચમું વાક્ય, કાર્યની શરૂઆત કરવા માટે દરેક સમય શુભ હોય છે. મોટેથી અને ઝડપથી વાંચો. નંબર 1, રશ્મિ રોજ સવારે 7 મિનિટ શીર્ષાસન કરે છે. નંબર 2, આસપાસ આકાશમાં અંતરમાં આભાસ, ઘાસ છાસની પાસ પણ વિશ્વપતિનો વાસ. ભાઈ અને બહેન, સરસ મજાની એક ગીત છે, ભાઈ અને બહેન. પાછલા તે પહોરની ઉડી ગઈ નિંદ્રા, સૌરે ઊંઘે ને અમે જાગતા જીરે. ઓશિકા ઉપર બે ઓઢાડી ધાબળા, ચૂપચાપ ભાઈ બહેન ભાગતા જીરે. બિલ્લી પગે તે અમે ઉઘાડ્યા આંગળા, બાપુને બા તે શું જાણતા જીરે. હાથમાં તે હાથ લઈ ભાગ્યા ઉતાવળા, ખુલ્લી હવાની મોજ માણતા જીરે. ટાઢો તે હિમ જેવો વાય વહાલો વાયરો, ધોળા તે ધોળા અંજવાળિયા જીરે. ખેતરને કોતરને ચાલ્યા વટાવતા, ખૂંદી વળ્યા તે આંબાવાડિયા જીરે. રૂપા તે રંગની રેતી વેરાયેલી, પાસે વહે છે વહેણ વાંકડું જીરે. છોડી રહેઠાણ આવું રૂપાળું મોકળું, શાનું ગોઠે ઘર સાંકડું જીરે. ઉડે અદીઠ રોજ ઝાકળની ચૂંદડી, આજ એને ઉડી જતી ખાળવી જીરે. છોડે ઝાલીને એનો જાવું આકાશમાં, જોવું છે કોણ એનો સાળવી જીરે. ખોળો ભરી વીણી શંખલાને છીપલા, આખાય વાદળમાં વેરવા જીરે. ઊંચે તે આભથી લાવીને તારલા, ધરતીને ખોળે ખંખેરવા જીરે. સોનેરી કોરની લાવીને વાદળી, ચંદરવા ચારેકોર બાંધશું જીરે. એની તે હેઠ અમે રહેણું બે ભાઈ બહેન, ભાવતી રસોઈ રોજ રાંધશું જીરે. સરસ મજાનું એક કાવ્ય લખેલું છે બાલમુકુંદ દવે. વાતચીત નંબર 1, કવિતા સાંભળતી વખતે તમને શું શું દેખાતું હતું? તો કવિતા સાંભળતી વખતે મને નીચે પ્રમાણેનું દ્રશ્ય દેખાતું હતું. અમે ભાઈ બહેન મજાક મસ્તી કરીએ છીએ તે, વનનું પ્રાકૃતિક સૌંદર્ય અને અંધારી રાતનું આકાશનું સૌંદર્ય. નંબર 2, હવે આપણે આ ગીત સાથે ગાયા પછી તમને કેવું કેવું દેખાયું? તો આ ગીત સાથે ગાયા પછી આભ અને ધરતીનું રમણીય દ્રશ્ય દેખાય છે. ઘરમાં પુરાઈ રહેવું ગમતું નથી. નંબર 3, સૌથી વધુ પંક્તિ સૌથી વધુ કઈ પંક્તિ ગમી? ગાઈ સંભળાવો. તો મને સૌથી વધુ નીચેની પંક્તિ ગમી. ખોળો ભરી વીણી શંખલાને છીપલા આખા વાદળમાં વેરવા જીરે, સોનેરી કોરની લાવીને વાદળી ચંદરવા ચાર કોર બાંધશું જીરે. નંબર 4, રમવા માટે તમારે ક્યારેય ઘરેથી ચૂપચાપ ભાગવું પડ્યું છે? કેમ? તો કે રમવા માટે મારે ઘણીવાર ઘરેથી ચૂપચાપ ભાગવું પડ્યું છે, કારણ કે ઘરકામ અધૂરું હોવાથી મમ્મી રમવા જવાની ના પાડતી હતી. નંબર 5, તમારા ભાઈ બહેન સાથે તમે ક્યાં ક્યાં ગયા છો? ત્યાં શું કરેલું? અમારા ભાઈ બહેન સાથે અમે ગામડે તથા દરિયા કિનારે ગયા છીએ, ત્યાં અમે ખૂબ રમ્યા હતા. નંબર 6, તમારે તમારું ઘર બનાવવું હોય તો ક્યાં ને કેવું બનાવશો? તો અમારે અમારું ઘર બનાવવું હોય તો ગામડાના ખેતરમાં બનાવીશું, ત્યાં મોટું પણ સાદું ઘર બનાવીશું. નંબર 7, તમે ક્યારે રમતા રમતા ઘર બનાવ્યું છે? તેમાં કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો હતો? અમે ઘણીવાર રમતા રમતા ઘર બનાવ્યા છે, તેમાં પુઠ્ઠું, દિવાસળીના ખાલી ખોખા, દિવાસળીની સળીઓ, રંગ વગેરેનો ઉપયોગ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફની લિંક મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર 3ના ભાગ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.